એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બનાસકાંઠા પાટણ માટે રૂપિયા પંદરસો કરોડનું રાહત પેકેજ જાહેર કરતી રાજ્ય સરકાર. આયુષને golden book of world record દ્વારા એવોર્ડ એનાયત. રાજહંસ ગ્રુપ દ્વારા ભારતમાં ઔદ્યોગિક ક્ષમતા ઉપયોગિતા વધારવા માટે ડિજિટલ મંચ શેર ઇકોનોમી લોન્ચ કરાયું. અમદાવાદ હાટ ખાતે ચાલી રહેલા રાખી મેળાની મુલાકાત લેતા મંત્રી આત્મારામ પરમાર.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
બનાસકાંઠા અને પાટણ જિલ્લા માટે રૂપિયા પંદરસો કરોડના રાહત પેકેજની જાહેરાત કરતા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે કે પૂરગ્રસ્ત વિસ્તારો માટેના નિયત ધારાધોરણ કરતા ક્યાંય વધારે રકમની સહાય બનાસકાંઠા પાટણ પૂર પીડિતોને ને આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પૂરથી પીડિત પ્રજાને સરકાર તરફથી મહત્તમ સહાય સ્વરૂપે આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ઉદાર અને ઉત્તમ પૂર રાહત સહાય પેકેજથી બનાસકાંઠા અને પાટણ જિલ્લાનું જનજીવન ઝડપથી સામાન્ય થશે સાથે સાથે બંને જિલ્લાની ગતિનું નવીનીકરણ આલેખાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પેકેજની જાહેરાત કરતા જણાવ્યું કે કૃષિ અને જમીન સુધારણા માટે રૂપિયા એક હજાર ત્રણસો અગિયાર કરોડ, વીજળી માટે પંચોતેર કરોડ, પશુ સહાય અને પશુપાલન માટે વીસ કરોડ, વેપાર વ્યવસાય ઉદ્યોગ માટે પંદર કરોડ, મહેસૂલ વિભાગના હસ્તકની યોજનાઓ માટે ઓગણએંસી કરોડની સહાય અપાશે. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ અને એસડીઆરએફના ધારાધોરણ કરતા મોટાભાગના ક્ષેત્રોમાં બમણી સહાય આપીને પાટણ બનાસકાંઠાને ખૂબ જ ઝડપથી બેઠો કરવાનો રાજ્ય સરકારનો પ્રયત્ન છે. ભારે વરસાદને કારણે બનાસકાંઠા પાટણ જિલ્લામાં ખેતીવાડી કૃષિનું જે નુકસાન થયું છે તેમાંથી ધરતીપુત્રોને પુનઃ બેઠા કરવા રાજ્ય સરકારે અંદાજે ત્રણસો કરોડ રૂપિયાનું સહાય પેકેજ આપવાનો નિર્ણય કર્યો છે. એટલું જ નહીં, ખેડૂતના પાક નુકસાન માટે અપાતી વર્તમાન સહાય ધોરણોને પણ વધારો કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી બનાસકાંઠા અને પાટણ જિલ્લાની રૂબરૂ પાંચ દિવસ મુલાકાત લઈ સમગ્ર તંત્રને ગતિવંતુ બનાવ્યું હતું. તેમની સાથે રાજ્યના દસ મંત્રીઓ અને રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ પણ પૂરગ્રસ્તના રાહત કામમાં જોડાયા હતા. પાંચ દિવસ દરમિયાન મુખ્યમંત્રી વિજય રૂપાણી બનાસકાંઠા પાટણના અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોમાં હજારો લોકોને મળ્યા. ગામે ગામ જઈ લોકોની વ્યથા અને વ્યથા સાંભળી ખેતી, જમીન અને વેપાર ધંધા અંગે થયેલી નુકસાનની જાણકારી મેળવી, લોકોની પીડાને સંવેદના અનુભવી અને વહીવટી તંત્રને પરિસ્થિતિને પૂર્વવત કરવા માટે સૂચનો આપ્યા. શ્રી કડી દશા દિશાવાળા વણિક ઉત્કર્ષ મંડળ દ્વારા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય કાર્યક્રમ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ હોલ, અમદાવાદ ખાતે યોજાયો હતો, જેમાં પશુપતિ ગ્રુપ કડી પ્રેરિત હ્યુમન વેલનેસ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત કેન્સર જાગૃતિ અભિયાન આયુષ્ય, જે સમગ્ર ગુજરાતમાં કેન્સર જાગૃતિ અને વ્યસન મુક્તિના કાર્યક્રમ કરી રહી છે, તેને Golden Book of World Record દ્વારા એવોર્ડ એનાયત થયો છે. તેનો વિશ્વ વિક્રમ નોંધવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં શ્રી વલ્લભ કુળના આચાર્યશ્રીઓ તથા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કોઈની પણ પાસે હાથ લંબાયા વગર આ કામ જ્યારે ઉપાડ્યું ત્યારે મને લાગતું હતું કે આ સરસ મજાની ફિલ્મ છે તો જીટીપીએલ વાળાને કે કોકને કહીને બતાવી દઈએ. મને સુરતભાઈ કે ના, આપણે કે દરેકને અંગત રીતે પોતે સમજે, જાણે, વિચારે ને જુએ એવું કરવું છે. બાકી તો સહેલી વાત છે, આ બધા મીડિયાની અંદર બતાવી દઈએ અને આપણી ભારત સરકારની તમાકુ અંગેની કેટલી બધી જાહેરાતો ને બધું આવે છે, પણ એમાં એક હૂંફ નથી હોતી, એક પર્સનલ ટચ નથી હોતો. એ સૌથી વધારે આ વર્લ્ડ કપ કરતા પણ આ પર્સનલ ટચથી પોતાની જાતે, પોતાના પૈસે, પોતાના માણસો દ્વારા જ્યાં પણ કહીએ ત્યાં, મેં એમને કહ્યું કે ભરૂચ અમુક સંસ્થાઓને જરૂર છે તો ભરૂચ ગયા.
આમ અહીંયા બી કેટલીક જગ્યાએ ગયા, એટલે જ્યાં જ્યાં કહીએ ત્યાં આગળ કોઈ દાડો ના નથી આવી. અને આ હેલ્પલાઇન છે એ ખરેખર એમની હેલ્પલાઇન છે.
વર્ષો પહેલા કોઈ કામસર મારે આપણી સિવિલ હોસ્પિટલની કેન્સર હોસ્પિટલમાં જવાનું થયું, કોઈના ખબર પૂછવા, અને જો ત્યાં સવારે તમે ઓપીડી જુઓ તો હવે તો આઠસો હજાર માણસ હશે, અને સાત વર્ષના બાળકથી માંડીને પંચોતેર વર્ષ સુધીની વ્યક્તિમાંથી જેમને કેન્સર થયા છે એમાં અડધા ઉપરાંત તમાકુના વ્યસની છે. આટલી મોટી સમસ્યા હોવા છતાં આપણા દેશમાં અમુક વાતમાં આપણે બહુ સહિષ્ણુ રહીએ છીએ. ધારો કે રોડ અકસ્માત, તો એમણે કહ્યું અને દરરોજના ચારસો માણસ, વર્ષ દિવસે પંદર લાખ માણસો રોડ અકસ્માતમાં મરે, પરંતુ આખા યુરોપમાં તમે ક્યાંય એક પણ બમ્પ નહીં જુઓ.
ભારત દેશમાં વર્ષે દસ લાખ લોકોને કેન્સરનું નિદાન થાય છે અને આ સંખ્યા સતત વધારો થઈ રહી છે. હાલમાં ભારતમાં કેન્સરમાં વીસ થી પચીસ લાખ દર્દીઓ કોઈને કોઈ જગ્યાએ સારવાર લઈ રહ્યા છે. વર્ષ બે હજાર પચીસમાં કેન્સરના દર્દીઓની સંખ્યા પાંચ ગણો વધારો થવાની શક્યતા છે. ભારત દેશમાં દર વર્ષે છ થી સાત લાખ લોકો કેન્સરના કારણે મૃત્યુ પામે છે, જે સંખ્યા વર્ષ બે હજાર પાંત્રીસમાં સોળ પોઈન્ટ પચાસ લાખ લોકો કેન્સરને કારણે મૃત્યુ પામશે તેવું અનુમાન છે. કેન્સરના કુલ કેસો પૈકી ચાલીસ ટકા કેન્સરના કેસો તમાકુને કારણે છે. કેન્સર અને વ્યસન મુક્તિ અંગેની વાસ્તવિકતાને કારણે સામાજિક જવાબદારીના ભાગરૂપે પશુપતિ ગ્રુપ કડી દ્વારા આ અભિયાન આયુષ્ય શરૂ કરાયું છે. આ અભિયાન આયુષ્યમાં મોંના કેન્સર અને વ્યસન મુક્તિ વિશેની જીતુ ક્યારે જાગશે નામની ફિલ્મ દર્શાવવામાં આવે છે, જેમાં તારક મહેતાના સિરિયલના જેઠાલાલ એટલે કે દિલીપ જોશી તથા હાસ્ય કલાકાર સાંઈરામ દવે જેવા લોકપ્રિય કલાકારો દ્વારા હાસ્યસભર રજૂઆત કરાઈ છે અને સ્ત્રીઓમાં થતા કેન્સર વિષયક ફિલ્મ જાગ્યા ત્યાંથી સવારના પણ દર્શાવવામાં આવે છે, જેમાં તારક મહેતા સિરિયલના કલાકાર દયાબેન એટલે કે દિશા વાકાણી સ્ત્રી રોગ આરોગ્ય વિશેની વાત કરે છે. અઢારમી જુલાઈ બે હજાર પંદરથી શરૂ કરી આજ દિન સુધી એક પણ દિવસ ચૂક્યા વિના આ અભિયાન નિયમિત ચાલી રહ્યું છે, જે સમગ્ર ગુજરાતના ગ્રામ્યજનો, શહેરીજનો, ઔદ્યોગિક અને સ્કૂલ કોલેજમાં વિનામૂલ્યે દર્શાવવામાં આવે છે. આ કેન્સર જાગૃતિ તથા વ્યસન મુક્તિમાં સાહિત્ય પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. તારીખ એકવીસમી જૂન બે હજાર સત્તર સુધીમાં સતત સાતસો છ દિવસ સુધી પાંચ લાખ ચોપન હજાર સાતસો છ લોકોને આવરી લઈ ચૌદસો પચીસ કાર્યક્રમો દ્વારા એક પણ દિવસ ચૂક્યા વિના થયેલા વિશિષ્ટ અભિયાન માટે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં તેમનો સ્થાન આપવામાં આવ્યું છે, જે વિક્રમજનક બાબત છે અને જે સંસ્થા માટે ખૂબ જ ગૌરવની બાબત છે.
રાજહંસ ગ્રુપ દ્વારા દુનિયાભરમાં સંભવિત ક્ષમતા ચાહનારા ઔદ્યોગિક ક્ષમતાના માલિકોને જોડતું એક અનોખું અજોડ ઓનલાઈન મંચ શેર ઇકોનોમી લોન્ચ કર્યાની જાહેરાત કરવામાં આવી છે. સફળ સમૂહ તરીકે પોતાના સિદ્ધ કરનાર પિસ્તાલીસો કરોડનું વેપાર ગૃહ રાજહંસ ગ્રુપ દ્વારા B to B e commerce મંચ શેર કરવાની લોન્ચ કરવામાં આવ્યું છે. રાજહંસ ગ્રુપના આ નાવીન્યપૂર્ણ સાહસ અગાઉ ક્યારેય નહીં તે રીતે ઓછા ઉપયોગ કરાતી ક્ષમતાનું મહત્તમીકરણ કરીને ઔદ્યોગિક ક્ષેત્રમાં ક્રાંતિ લાવવા માટે સુસજ્જ છે.
Uh, one of the unique platform we have created where we will be connecting the industrial spare, spare capacity owners with the potential capacity seekers across the globe. And this is a Rajhans uh, new venture, Rajhans Group new venture. Um, and we are almost working for more than a year on this. And today is a, a launch day for us. And I am thankful for all of you to be here.
Mind में इसके लिए आया कि बस देख रहा था और I am industrialist, that's why I am finding कि एक एक प्लेटफॉर्म, इस तरह का प्लेटफॉर्म किस तरह से जो हम पूरी कंट्री को जो ये ये फेस जो कर रहा है, वो सब उसकी जोड़ने का एक सोच थी। और शेखर काले के जी के साथ मेरी बात हुई तो शेखर काले जी ने इस लेवल पे उसने बहुत स्टडी किया और स्टडी करने के बाद हम दोनों मिलके सोच के एक ऐसा प्लेटफॉर्म बनाया।
આ લોન્ચ વિશે બોલતા રાજહંસ ગ્રુપના ચેરમેન જયેશભાઈ દેસાઈએ જણાવ્યું કે નવી ઊંચાઈઓ સર કરવાના લક્ષ્ય સાથે રાજહંસ ગ્રુપે હંમેશા વિવિધ ક્ષેત્રમાં પોતાના મૂળિયા ફેલાવ્યા છે. શેર ઇકોનોમી જે ઉભરતા ઇકોનોમિક્સ મંચ સાથે લોકોને વેપાર કરવાની પદ્ધતિમાં બદલાવ લાવવા માંગી છે. શેર ઇકોનોમી નિષ્ણાત માર્ગદર્શન આધાર સાથે ઉત્તમ જોડાણ ઉપજાવીને વેપારમાં અવરોધ અવરોધો આસાનીથી તોડીને વ્યવહારુ નિવારણમાં લાવવામાં આવે છે, શ્રેણીબદ્ધ તકો આપવામાં આવે છે. એકંદરે ભારતમાં આગામી આવી ઉપલબ્ધિ બાકી ક્ષમતાઓ વાસ્તવિક વેપારમાં પરિવર્તિત કરાય તે અને અબજો અને અરબો ડોલરમાં હશે તેમ તેમની દ્રષ્ટિગોચર નિર્માણ કરવાનો અને તેમની ઉપયોગિતા સુધારવા તેમને મદદરૂપ થવાનો મુદ્દો શેર ઇકોનોમીના સહ સ્થાપક અને સીઈઓ શેખર કાળે જણાવ્યું કે ભારતમાં છત્રીસ મિલિયન નોંધણીકૃત એમએસઈ યુનિટો છે અને તે મુખ્ય પડકાર તેમના માટે ઇન્સ્ટોલ્ડ ક્ષમતાની ઉપયોગિતાનો છે. બહુ જ ઓછી કંપનીઓ તેમની સંપૂર્ણ ક્ષમતામાં કામ કરે છે. આમાં કોઈ ઓનલાઈન અથવા તો ઓફલાઈન મંચ નથી જે તેમને ઉપલબ્ધ બાકી બધી ક્ષમતામાં વિશેષ માહિતી મળી શકે છે. સમાજમાં બહેનો દ્વારા ખરા અર્થમાં પુરુષ સમોવડી બની રહે અને પુરુષની સાથે કદમથી કદમ મિલાવી કાર્ય કરી શકે ત્યારે કરી રહી છે. ત્યારે અમદાવાદ હાટ ખાતે મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા આયોજિત ગુજરાત મહિલા હસ્તક કારીગરો દ્વારા બનાવવામાં આવેલ સુંદર કલાત્મક રાખડીઓના વેચાણ માટે શરૂ કરાયેલ રાખી મેળાના રાખી મેળાની સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી આત્મારામ પરમારે મુલાકાત લીધી હતી. મંત્રીએ હાટમાં રાખડીઓના વેચાણ માટે સમગ્ર ગુજરાતમાંથી આવેલી બહેનો સાથે મુલાકાત કરી હતી અને તેમના હસ્તકલા કામ અંગેની જાણકારી મેળવી હતી. મુલાકાત દરમિયાન સ્ટોલની કેટલીક બહેનોએ મંત્રીશ્રીને રાખડી પણ બાંધી હતી. અમદાવાદ હાટ ખાતે દુકાનોમાં રાખડીના વેચાણ માટે આવેલ બહેનોના કામને બિરદાવતા મંત્રીએ જણાવ્યું કે અમદાવાદ શહેરની બહેનોએ રાખડીની વિવિધતા જોવી હોય તો અહીંયા આવવું જોઈએ. રાજ્ય સરકાર જ્યારે બહેનોને આગળ લાવવા માટે પ્રયત્ન કરી રહી છે ત્યારે મેળામાં રાખડી ઉપરાંત બહેનો દ્વારા તૈયાર કરવામાં આવેલા અન્ય કલાત્મક વસ્તુઓને પણ જોવા મળી શકે તેમ છે. મંત્રીએ અમદાવાદની બહેનોને રાખી મેળાની મુલાકાત લઈ હાટ બહેનો દ્વારા તૈયાર કરાયેલી વેચાણ માટે મૂકવામાં આવેલી રાખડીઓને ખરીદવા અપીલ કરી હતી અને સ્ત્રી સશક્તિકરણ તથા મહિલાઓને આગળ લાવવાના પ્રયાસમાં ભાગીદાર થવા જણાવ્યું હતું. અમદાવાદ હાટ અરવિંદ સોસાયટી પ્રકાશ સ્કૂલ પાસે વસ્ત્રાપુર અમદાવાદ ખાતે આયોજિત રાખી મેળો છ ઓગસ્ટ સુધી ચાલુ રહેનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.